તો હવે વાત કરીશું આપણે છોટા ઉદેપુરની. તો છોટા ઉદેપુર જિલ્લામાં શિક્ષણનું સ્તર ખૂબ નીચું જઈ રહ્યું છે. શાળામાં અભ્યાસ કરતા બાળકોને વાંચન અને ગણવામાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે, જેને લઈને કવાંટ તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન પિન્ટુ રાઠવાએ અચાનક નવાલજા અને સમલવાંટ પ્રાથમિક શાળામાં મુલાકાત લીધી હતી, જેમાં ખૂબ ચોંકાવનારી હકીકત સામે આવી હતી. શાળાના બાળકોને અંક ગણિતના આંકડા લખતા પણ આવડતું ન હતું અને પાઠ્યપુસ્તકના વાંચન પાઠનું વાંચન પણ કરી શકતા ન હતા. આટલું તો ઠીક, નવલજા પ્રાથમિક શાળાના શિક્ષકોને રાજ્યના શિક્ષણ મંત્રી કોણ છે તે સુદ્ધા પણ ખબર ન હતી. તો હવે આપણે આગળ વાત કરીશું ભાભરની. તો ભાભર તાલુકાના કટાવધામ ખાતે આજે મૂળ કટાવ ગામના જ અને palanpur વસવાટ કરતા પર્યાવરણ પ્રેમી રક્ષા ચૌધરી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષા ચૌધરી દ્વારા બનાસકાંઠા જિલ્લાના અનેક સ્થળોએ વૃક્ષો વાવી અને પર્યાવરણનું જતન કરવામાં આવે છે. જો કે રક્ષક ચૌધરીનું કહેવું છે કે પર્યાવરણ એ જ આપણું જીવન છે અને મેં જે પણ ના ઘરે દીકરીનો જન્મ થાય ત્યાં જઈ અને એક વૃક્ષ ભેટ આપું છું અને દીકરીનો જેમ ઉછેર થાય તેમ વૃક્ષોને ઉછેર કરવા માટેની અપીલ કરું છું. જો કે હાલ ચોમાસાની ઋતુ દરમિયાન બનાસકાંઠા જિલ્લા હરિયાળો બને તેને લઈ અને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તો આ તરફ ભાભર તાલુકાના કટાવધામ ખાતે આજે મૂળ કટાવ ગામના